હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારું પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. હેપી ઉત્તરાયણ બધાને. કેમ કે અત્યારે મિત્રો જણાવી દો, 14 વાગીને જોઈ લો મિત્રો ટાઈમ, ઉત્તરાયણનો ટાઈમ થઈ ગયો છે. સવારે ઉત્તરાયણના સવારે 7 વાગે વિડીયો બનાવી રહ્યો છું તમારા માટે. ઓકે, તો હેપી મકર સંક્રાંતિ બધાને. અને જો મિત્રો આપણે આમાં ધોરણ 11માં SPCC વિભાગ બીના પ્રકરણ 7, એ પણ વિભાગ કયો છે, વિભાગ છેલ્લો વિભાગ છે એ, ઓકે, જોવાના છે. તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને મિત્રો વિડીયો ચેનલ અને હા, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, છતાં તમારો સ્ક્રીન પર પણ તમારો મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તેના પર મિત્રો કોલ કરીએ તો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો તમને 100 રૂપિયામાં મળી જવાની છે. જરૂરથી કોલ કરીને મેળવી લેજો. ઓકે, શેર મૂડી પ્રકારો વિગતો સમજાવો. તો કે શેર મૂડી પ્રકારો, તો શેર મૂડીના પ્રકારો આકૃતિ દ્વારા નીચે મુજબ દર્શાવી શકાય છે. સત્તાવાર મૂડી, બહાર પાડેલી શેર મૂડી, ભરેલી શેર મૂડી, મંગાવેલી શેર મૂડી, ભરપાઈ થયેલી શેર મૂડી અને અનામત મૂડી. ઓકે, તો કે શેર મૂડીના પ્રકારો સમજૂતી. કંપનીના આવેદનની મૂડી, તો કંપનીના કલમમાં કંપનીની મૂડી અંગેની વિગતો જાણવામાં આવે છે. કંપનીની શેર મૂડીને નીચે મુજબની વહેંચણીમાં આવે છે. સત્તાવાર મૂડી, તો કે કંપનીના આવેદનપત્રની મૂડીની કલમમાં સત્તાવાર મૂડી દર્શાવવામાં આવેલી હોય છે, જેને નોંધાયેલી મૂડી કે કુલ મૂડી તરીકે પણ ઓળખવામાં આવે છે. કંપની પોતાના જીવનકાળ દરમિયાન તેની સત્તાવાર મૂડી કરતાં વધુ મૂડી એકઠી કરી શકતી નથી. જો કંપની ભવિષ્યમાં સત્તાવાર મૂડીનો વધારો કરવાની જરૂરિયાત ઊભી થાય તો તે કંપની કરી શકે છે. સત્તાવાર મૂડીમાં વધારો કરવા માટે નિયમનપત્રમાં સત્તા હોવી જોઈએ અને શું કીધું છે, શેરહોલ્ડરો સભામાં ઠરાવ પસાર કરી સંમતિ મેળવવી પડે છે. ઓકે, બીજું, બહાર પાડેલી શેર મૂડી. કંપની તો કે પોતાની જરૂરિયાતને અનુલક્ષીને સત્તાવાર મૂડીની જરૂરિયાત મૂડી પર મેળવવા માટે શેર બહાર પાડવા પડે છે અને આ રીતે બહાર પાડી શેર મૂડીની બહાર પાડેલી શેર મૂડીને શેર મૂડી કહેવામાં આવે છે. ઓકે, કંપની બહાર પાડેલી મૂડી પર સત્તાવાર મૂડી જેટલી જ અથવા તેનાથી એ ઓછી હોઈ શકે છે, પરંતુ સત્તાવાર મૂડી કરતાં વધારે હોઈ શકે નહીં. ભરપાયેલી શેર મૂડી, તો કે કંપનીએ શેરમાં જેટલા રકમ અરજી મળે છે તે જ રકમની ભરાયેલી, ઓકે, શેર મૂડી કહે છે. બહાર પાડેલ શેર કરતાં વધુ શેર અરજીમાં મળે તો કંપની બહાર પાડેલી શેર જેટલી જ રકમ મંજૂર કરી શકે છે. મજૂરી કરીને બોલ્યો, બાકીની રકમ અરજદારને પરત કરે છે. ઓકે, કોઈ પણ સંજોગોમાં ભરાયેલી મૂડી બહાર પાડેલી મૂડી વધુ હોઈ શકે છે. ચોથું, મંગાવેલી શેર મૂડી કંપનીને તેની જરૂરિયાત મુજબ શેર. ઓકે મિત્રો, વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો ભૂલો નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરી દેજો. ઓકે, જરૂરથી કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ઉત્તર, હપ્તે હપ્તે રકમ મંગાવે છે અને આ પ્રકારના શેર પર મંગાવેલ વર્તમાન સમયમાં કંપની સામાન્ય રીતે શેર અરજી સમયે શેર છે સમયે જ શેર ઉપરની પૂરેપૂરી રકમ મંગાવે છે. ભરપાઈ થયેલી શેર મૂડી રકમ મંગાવેલી શેર મૂડી, તો કે રકમમાંથી જેટલી રકમ શેર હોલ્ડરો પાસેથી મેળવે છે તે રકમને ભરપાઈ થયેલ શેર વસૂલી આપવામાં આવે શેર મૂડી કહેવામાં આવે છે. સામાન્ય રીતે મંગાવેલી મૂડી અને વસૂલાત મૂડીને મૂડીની રકમ એક જ હોય છે. હકના શેર અંગેની સેક્રેટરીની ફરજ જણાવો. તો કે હકના શેર અંગેની સેક્રેટરીની બે પ્રકારની ફરજ અદા કરવી પડે છે. પહેલું છે વર્તમાન શેરહોલ્ડરો પ્રત્યેની ફરજ. સૌપ્રથમ સેક્રેટરીએ સમય મર્યાદાના સંદર્ભમાં હકના શેરની આપી વ્યવસ્થા કાયદેસરની છે કેમ કે નક્કી કરવું પડે જોઈએ. સંચાલક મંડળના સભામાં હકના શેર અંગે ઠરાવ પસાર કરવો જોઈએ છે. શેર હોલ્ડરોને આ અંગે નોટિફિકેશન કે નોટિસ આપવી મોકલવી પડે છે અને હકના શેર ખરીદીને અરજી કરવા માટે જરૂરી રકમ ભરવા ઓછામાં ઓછા 15 દિવસનો સમય આપવો જોઈએ અને હકના શેર મેળવવા પાત્ર શેર હોલ્ડરોએ નક્કી કરવામાં શેર ફેરબદલી પત્રક અને સમયબંધ પત્રક બંધ કરવાની તારીખ નક્કી કરવી જોઈએ. બીજું છે જાહેર જનતા પ્રત્યે ફરજ. તો કે હકના શેર માટે શેર હોલ્ડરોએ અરજી ન કરી હોય તો સમિતિ દર્શાવેલ ન હોય તો તેવા બાકીના શેર માટેની જાહેર જનતાને શેર ખરીદવાના આમંત્રણ આપી શકાય છે, જેના માટે વિજ્ઞાપન બહાર પાડવામાં આવે છે. હકના શેર બહાર પાડવામાં વિધિ સામાન્ય શેર બહાર પાડવાની વિધિ જેવી જ હોય છે, જેમ કે શેર મંજૂરી માટે કંપનીની સભા બોલાવવી, મંજૂરી પત્ર મોકલવામાં સભ્ય પત્રકોમાં નોંધ કરવી, શેર વેચણી તૈયાર કરવો વગેરે. ઓકે, ત્રીજું છે, બોનસ શેર એટલે શું? આ શેરમાંથી આપી શકાય છે? આ શેર શામાંથી આપી શકાય છે? તો કે બોનસ શેરનો અર્થ મિત્રો, કંપની એકત્ર થયેલા નફામાંથી કોઈપણ અવેજની વગર તેના વર્તમાન શેરહોલ્ડરો પ્રમાણસર વધારાના શેર આપે એને બોનસ શેર કહેવામાં આવે છે. સામાન્ય રીતે દરેક કંપની તેના નિયમન પત્રની સત્તાને આધારે બોનસ શેર બહાર પાડી શકે છે. બોનસ શેર નીચે જણાવેલ ખાતાની બાકીઓ રકમમાંથી આપી શકાય છે. પહેલું, નફાની ફાળવણી દ્વારા ઊભા કરવામાં આવેલા કોઈપણ અનામત. નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાકીઓ, શેર પ્રીમિયમ ખાતામાં જમા બાકી અને ડિબેન્ચર પરતની નિધિ બાકી. વધતી રકમ સામાન્ય અનામત ખાતે લઈ જવામાં આવે અને જે રકમ આવે તેને, ઓકે, અને મૂડી નફાની અનામત. ઓકે, ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન છે, ડીમેટ ખાતું ખોલાવવાની અંગેની જરૂરિયાત તેમજ વિધિ જણાવો. ડીમેટ ખાતું ખોલાવવાની જરૂરિયાત તેમજ વિધિ જણાવો. તો કે શેર લે વેચ નીચે જણાવેલ મુશ્કેલીઓ નિવારણ માટે ડીમેટ ખાતું ખોલાવવાની જરૂરિયાત જણાય છે. મૂળ શેર પ્રમાણમાં ગુમ થાય છે અને ચોરાઈ જાય, નાશ પામે, બગડી જાય છે અને ફાટી જાય છે, ત્યારે ડુપ્લિકેટ પ્રમાણપત્ર મેળવવા માટે લાંબી અને ખર્ચાળ વિધિમાંથી પસાર થવું પડે છે. શેરની ફેરબદલી સંજોગોમાં ફેરબદલી ફોર્મમાં જો સહી મળતી ન આવે તો લાંબી કાનૂની વિધિમાંથી એમને પસાર થવું પડે છે. ખોટી સહી કરીને સાચો શેરની ફેરબદલી થતી હોય ત્યારે તે મારફતે માલિક ગુમાવવી પડે છે. ઓકે, માલિકી ગુમાવવી પડે છે, શેરની માલિકી. અને શેર ફેરબદલીમાં ટપાલ મારફતે શેર સમયસર ન મળે ત્યારે શેરની લે વેચ મુશ્કેલીઓ ઊભી થાય છે. ડીમેટ ખાતું ખોલાવવાને અંગેની વિધિ, તો કે ઉત્તર, સૌપ્રથમ ડીમેટ ખાતું ખોલાવવા માટે બેંકો કે સંસ્થાઓ, નાણાકીય સંસ્થાઓ સંપર્ક કરવાનો હોય છે. આ સંસ્થા દ્વારા મળેલી અરજી ફોર્મમાં જરૂરી વિગતો ભરવાની હોય છે. તેમજ અરજી ફોર્મ સાથે નીચે મુજબના દસ્તાવેજો પ્રામાણિક નકલ રજૂ કરવી પડે છે. એક, પાન કાર્ડની નકલ. બીજું, રહેઠાણના પુરાવા, દાખલા તરીકે લાઇટ બિલ, ટેલિફોન બિલ વગેરે. ઓળખાણપત્રની નકલ, દાખલા તરીકે મતદાન કાર્ડ, આધાર કાર્ડ વગેરે. ઇન્કમટેક્સ ભરતા હોય છે અને તેના રિટર્ન નકલ. ઓકે મિત્રો, છઠ્ઠું, અરજી સાથે જ non judicial stamp paper, okay, પર ગ્રાહકે કરાર કરવાનો હોય છે.
પાંચમા નંબરનું છે બોનસ શેર એટલે શું? બોનસ શેરના બહાર પાડવાની વિધિ. બોનસ શેર તો કંપની તેના એકત્રિત થયેલ નફામાંથી કોઈપણ અવધિના વર્તમાન શેર પ્રમાણસર શેર આપે તેને બોનસ. આ તો જોઈ ગયા આપણે સભામાં. ઓકે, બંધ કરવું. આ તો બોનસ શેરની વિધિ જોઈશું. બોનસ શેર બહાર પાડે સત્તા નિયમન પત્ર હોવું જોઈએ. સામાન્ય સભામાં બોનસ શેર અંગે ઠરાવ પસાર કરેલો હોવો જોઈએ. સભાન કે શેર હોલ્ડરો સામાન્ય સભામાં બોલાવતા પહેલાં કંપનીનું સભ્યપદ હોય છે, જોઈ ગયા જોઈએ. છઠ્ઠા નંબરનું હકના શેર એટલે શું અને હકના શેર અંગે જોગવાઈ જણાવો. તો કે હકના શેરનો અર્થ કંપની ધારાની જોગવાઈ અનુસાર અસ્તિત્વમાં ધરાવતી કંપની જ્યારે વધારાની શેર મૂડી મેળવવામાં નવા ઇક્વિટી શેર બહાર પાડે ત્યારે પોતાના ચાલુ શેરને હોલ્ડરોને નવા શેર ખરીદવાની ઓફર કરે છે, તેને હકના શેર કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ જોગવાઈઓ, કે સમય મર્યાદામાં કંપનીની નોંધણી તારીખ 2 વર્ષ સુધી વર્ષ અથવા વહેંચણી કર્યાના એક વર્ષ સુધી, આ બે પૈકી જે તારીખ વહેલી આવતી હોય, જે તારીખ પહેલાં કંપનીના મૂડીમાં વધારો કરી શકાતી નથી. તો શેર હોલ્ડરોએ નોટિસ હકના શેર મેળવવાનો અધિકાર ધરાવતા દરેક શેર હોલ્ડરો તેના પર ભાગ કેટલા શેર આવે છે તે ધરાવતી નોટિસ મોકલવી જોઈએ અને 15 દિવસનો સમય આપવો જોઈએ. ત્રીજું, હકનો ત્યાગ. તો કે જે શેર હોલ્ડરો હકના શેર ઓફર કરવામાં આવી હોય તો શેર વ્યક્તિ તરફેણમાં પોતાના હકનો ત્યાગ કરી શકે છે. ત્યારબાદ હકના શેરની નિકાલ. તો કે શેર હોલ્ડરો હકના શેરની ઓફરો ઇનકાર કરતો પત્ર લખે છે અથવા તો નક્કી કરેલ સમય મર્યાદામાં પોતાનો નિર્ણય ન જણાવે તો સંચાલક મંડળ કંપનીના હિતને ધ્યાનમાં રાખીને હકના શેરનો નિકાલ કરી શકે છે. અડધી રકમ, તો કે હકના શેરની જે રકમ શેર હોલ્ડરોને મળવાની હોય તે માટે ફોર્મમાં આપેલા અડધી રકમ સાથે ભરવાની હોય. તો આથી આખા આ એસપીસીનું સોલ્યુશન પૂરું થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા મોટું સોલ્યુશન માટે પીડીએફ તમને મોબાઈલ નંબર આપેલો જ છે, તેના પર કોલ કરી દો. ઓકે, 100 રૂપિયા પ્રાઇસ છે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.